નમસ્કાર બાળકો, આજે હું તમને ઇંગ્લિશમાં ટ્રીઝ નિબંધ એટલે કે ઝાડ વિશે નિબંધ રજૂ કરું, તમે શાંતિથી સાંભળજો. તો જોઈએ, We see many trees around us, એટલે કે આપણે આપણી આસપાસ ઘણા વૃક્ષો જોઈએ છીએ. Trees are important in our life. આપણા જીવનમાં વૃક્ષોનું મહત્ત્વ છે. They give us oxygen and wood. તેઓ આપણને ઓક્સિજન અને લાકડું આપે છે. They give us flowers and fruits. તેઓ આપણને ફૂલો અને ફળો આપે છે. Trees give us shade. વૃક્ષો આપણને છાંયો આપે છે. Birds build their nests in trees. એટલે પક્ષીઓ વૃક્ષોમાં માળા બાંધે છે. Many animals eat the leaves of trees. એટલે ઘણા પ્રાણીઓ વૃક્ષોના પાંદડા ખાય છે. Trees make our surrounding beautiful. એટલે વૃક્ષો આપણી આસપાસના વાતાવરણને સુંદર બનાવે છે. Trees keep the air fresh. વૃક્ષો હવાને તાજી રાખે છે. They protect the soil. એટલે કે તે જમીનનું રક્ષણ કરે છે. They help to bring rain. તે વરસાદ લાવવામાં પણ મદદરૂપ બને છે. Trees take in carbon dioxide and give us oxygen. એટલે કે વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને ઓક્સિજન આપે છે. એટલે કે trees are also an important source of medicine. એ દવાની અંદર પણ મહત્ત્વનો એક ભાગ છે. We need wood for furniture, house, etc. એટલે કે આપણે ઘરો માટે લાકડાના ફર્નિચરની પણ જરૂર છે વગેરે એમ. We should grow more trees. એટલે કે આપણે વૃક્ષો ઉગાડવા જોઈએ. We should not cut them. એટલે કે વૃક્ષોને કાપવા જોઈએ નહીં. આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયોમાં.